લે ગુલાબજી, એ ગુલાબજી, એટલે આવો બહાર આવો બહાર.
હા, તમારે વળી શું કોમ છે આવા મેલો?
એટલે ગુલાબજી કોમ તો પડ્યું છે.
શું કોમ છે બોલો?
એટલે આ ગારો થાય છે કે બે ત્રણ ટોલા નખાવો પડે કે
ગારો તો થાય છે પણ એ બે ત્રણ ટોલા ચોસ નખાવું, પૈસા તો હોવા જોઈએ મારા જોડે.
કેમ? લે ગુલાબજી પૈસા નહીં એટલે?
પૈસા તો નહીં હમણાં કશું.
એટલે આ તો આટલી આટલી મજૂરી કરો તો તમે પૈસા કેમ મેલો છો તાણી?
જો આડા વાળા વપરાય છે ઘરે આડા વાળા થતા.
એટલે પણ ઘરે ડાળો, પણ આ આટલું ગારો થાય છે ને બે ત્રણ ટોલા નખાવ શું હતો હવે?
પણ તમારે એટલું બધી પંચાયત હોય તો તમે નખાવો રાખતા.
એટલે ગુલાબજી હું ચોયથી નખાવું? ગારો થાય છે હોય બધા આ બાઈક લઈને એને તો ચેટલું મને નડે ના.
તો બધાને હેડું, બધા નખાવ્યું, મારે એકલા થોડો કોઈ નડે.
એટલે પણ ઘર તમારું છે, તમારે ટોલા નખાવા પડે, કોઈ બીજા પૈસા ના આલે ટોલા નખાવા.
મને તો કશું ગારો નડતો નહીં, શોખ ભરે ભરે નહીં હેડતું. મારે કેટલા ટકા
એટલે ગુલાબજી આટલું દોઢું તમે કેમ બોલો છો લ્યા?
બોલો કે તમારે પણ તમારા ઘરની પંચાયત કરો ને, જો હેડો સોના મના.
એટલે ગુલાબજી ચેણા તે મોટા શું અમુક બોલો છો ને હમણાં આલ્યો એક.
એટલે આ હેડ્યા દાદો હોયથી નકે હું આલ્યો હમણે.
એટલે મારો જો ચેણા તે મને અમુક બોલે છે પાછો તોય અમુક બોલ બોલ કરે છે વળી.
ઓ તારી હારું હેડ, હાલ તો તું મારી ગયો પણ તારે તો જોઈ લે હું
ઈશ્વરના મને બે ત્રણ ટોલા નખાવજો પર હું વળતે આવું છું.
તો હું જોઈ લે જોઈ ખાલી. અરે મારો છો મોટો ભાઈ થાપ તો ચડી ગયો પણ હવે ખમાય ના હો. પણ ફોન કરવા જો બે ત્રણ માણસન ઓને મારો જ પડશે જ. હલો, આપડે મેટર થઈ ગઈ છે, તમે આવી દો હોય હેડો માર ઘરે આવી દો. હા, બે ત્રણ માણસો આવી દો ફટોફટ, ભાજી જ નાખવાનો છે એમ તો આજ. એ આવી દો આવી દો ફટોફટ. હા આવે છે આજ તો પેલાની ખેર નહીં.
મારો જો કંકોડીનો વેલો જબર છો રે, પણ કંકોડો આયો નહીં.
બસ ઉભા, પેલા મારા કાકા ને ગુલાબજી ને કોઈક ઝઘડો છો કે એટલે એને કોઈ ગુંડા હા જાય.
હા ઓવે ગુંડા હાજા થી?
ઉવે તાણ
ચમ ગુંડા શું કરવા હાજા હાજી એની?
એ તો હું જાતો તો અમારે ઘેર અને હું હફળી ગયો.
હા, ઓહો, એટલે ગુંડા ચમ હાજા એની એટલી કોઈ ખબર છે તને?
ઈ શી ખબર કોક ઝઘડો શું હશે મારા કાકા ને એને.
એમ એટલે શું કહેતા તેરા ફોનમાં ગુંડા?
હા, ઈ કે ફટોફટ આવી દો કે મારા ભાઈને મારો છે કે આજ તો.
એટલે એ એટલે આ ભાઈ છે દુશ્મન છે મારો લીજો, ભાઈને મારવા હારું બહારથી ગુંડા હાજે છે. તું ઘેર તા, મુક અનુભાઈ ને ભલાકા બેન લઈને આવું જાય.
હાલો. હા.
એટલે એ આ શું માણસે કહેવાય, ભાઈને મારવા હારું બહારથી ગુંડા બોલાય માણસો બોલાય. એટલે આ પણ આ બહારથી માણસો આવીને વડે અમારા ગામના માણસને મારી કહેતા હશે. અમે કોઈ હજી જીવતા બેઠા એમ તો મરી નહીં ગયા.
આ તુજી તો ખૂબ આયા છે, પણ કોઈ ખાડા કાઢી ને તો તો એના ઊંધા ચડાવવા છે.
લા ભલા કાકા, હા ભલા કાકા, અલા શું ગોતો હવે ભેનાનું?
આવો આવો ગણબા, અલા ગણબા તુજી આયા છે કે અને કોઈ ખાડા ના કે સોદના ઉપર ચડાવ કે
ઓ અત્યારે અત્યારે ભેનાનું ના મથવર આમ કાવર.
આવી તે ઘણા તુજી તો, પણ ગણબા ખાવાઈ દો શું કરું કો.
હા અલા શું ભલા કાકા, હું તો વાટમાં હતો ને ગારો ઉડાડે બધું ધોચું બગડ્યું મારતો.
અલે હારો લાગે ડોશી હાવ ને હાવ માર્યા હતી.
અલા ના હોય ભલા કાકા, તમે મશ્કરી શું કરો છો?
બાબલું આવા તો તમે કહો સાહેબ અડધે દૂર આવે ડુજીડી મારે.
તમને ના મારે વર રાખજો.
આમાં તો ગણબા ના મારે કહી દઈએ. આ તમે ગમ જ ઝાલા.
હોવે ગોમમાં જો તો ગારો
અલે એ ગમ જ આવી ગયો માથા હણી આવી પડું.
એ લ્યા તમે બે તો કોઈ મૂર્ખો હોય તો રખડો છો, તમારે ઘેર તો ઉભા રહેતા નહીં કે.
અલા ના તણ
આ તો અમે એમાં ખેતરમાં જ સુરભા કે હાલ તો આયા છો.
લ્યા ગજબ થઈ ગયો છે આજ તો.
ચમ ચમ કોઈ ડેમ બેમ ફૂટ્યો
શું
ડેમ તૂટ્યો છે?
એટલે ડેમ નહીં તૂટ્યો, ડેમ તૂટ્યો તો તમે બધા તણી જાહો.
તો
શું ડોશી તણી ગઈ તમારે?
ના તળાવ તૂટી ગયો તળાવ.
હોવે પેલું મોટું તળાવ તૂટી ગયું.
એટલે સુરભા કપડે ગયા એ
ના દરિયો તૂટ્યો. ઓય
તો તો હેડો ભલા કાકા, દરિયો તૂટ્યો ને
તો તો આપણે કોણ આપણે ઘર તો ઊંધું છે કનુબા.
એટલે એ તમે બે બે મૂર્ખા છો લ્યા, દરિયો કરી ના તૂટે.
ચાલો ઉડે
એટલે એને એવું કોઈ ના હોય તો ડાયરેક્ટ હળંગે હોય.
હીરભા તૂટી જાય તો આ કેટલો વાયરો મેં આવે છે.
તાણે આખા દાડો છે
એટલે આ તો બે મૂર્ખા એટલે ઓઇલ લઈ દઈને હું શું કર્યું નહીં, આ તો બે બે રડા.
મુર્ગા કોઈ ના આવી જાય હમણાં ગયો તાણે
કોઈ મૂર્ખે નહીં હીરભા.
એટલે એ તમે બે લઈ દો તો તમે હોમાય પેલા મરીને ખવડાવજો.
કણી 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 મનાવા કે
શું છે પણ મરે?
એટલે પેલા જાણાય ને ગુલાબ બે લડ્યા છે જબરજસ્ત.
અલ્યા એ તો બે જણા કાયમ પેલો ફોન હારું હરખાતા હોય.
અલા પણ શોખ લડાતા એમાં આપણે શું?
એટલે એ
યા કોઈ બા તો લડીને ફરી આલો યા ડાયરેક્ટ નજીક નાઈ દે બે ફટ
શોખ ગાતા આવો શોખ ગાતા.
બારી બારી ચપ
એટલે એ ભલાકા એમ વાત નહીં, કોઈ સતે નહીં લડ્યા, ભયંકર ઝઘડો થયો છે.
આ તો કોઈ
અને પણ આટલા નવરો બેઠો એને શું કોમ છે? આખું ભેનાનો ગારો શું છે? લડન છે બે.
ત્યાં તમે વધારાની વાતો બંધ કરો.
કો હા હા
અને પેલા ગુલાબ ગયા ની જણા જણા ભાઈ ઈરા ની ઈરે જણા દઈને મારવા હારો બહારના માણસો બોલાયા છે.
ઓ ના હોય શુરભા.
તું વાપરો તાણ હવે તો
આવું કરી દે. અલ્યા હીરા આપી બેઠા હોય ને આના મોના મારે એવું ચમ ચાલે.
તો
લડો
એટલે એમ તો શુરભા આપડી બેઠા હતા ને બારના આડી એવા કેવા છે આ ચિત્તો ને મૂન.
આ નહીં ચિત્તો આ ચિત્તો એ
હા એમ કરો.
અલ્યા શું ભલા કાકા, હું તમારા કરતા તાકતવર છું.
હાલો. અલ્યા તમે તો કોઈ કરો
ખાલી આ એક ઓમ ઓગળી કરો ને તો ભલે દઈને ગુંડા ઉડી જાય.
એ અલ્યા ખોટા ખોટા ખાલી ખોટા ખોટા ખાલી વખણો છે એક બીજી કાંઈ મારે છે.
અલ્યા ના હોય હેડો.
અરે આ ભલા કા આજુબાજુ ગામમાં વાતો થઈ છે કે અરે આગેવાનો બેઠા હોય બહારના આવીને મારી જાય.
આ આ નહીં રે ભાગ.
હા તાણ
અલ્યા ના ના, આપણા ગામની આબરૂ તો હેડો.
લડો.
હેડો.
અલ્યા શું બોલ્યા એક ફાડે મારો
શું ગુંડા મારી લે હેડો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of
ભાઈ કેટલા છે?
એટલે ભલા કા હું કેમ કરો હવે પેલાને બારથી માણસો બોલાવે છે હીરા આરા બાટે જ નીકળે કેમ કે ગુલાબજી નું કરવું હોય છે.
હા હા, એટલે આપણે આપણે કરે ખાતી ગયા તો.
હા હા હીરા ને નીકળી એ વાત આપણે ચેડે થઈ અને પછી પેલા ચણજી આવતા હોય ને પૂછીને છોકરો એમ કહેતો હતો કે હીરા એમ કાકો છે ને ચણજી હીરા જ્યાં ખેતરમાં એટલે આવતા હોય ને પછી જો હીરા કોઈ આ ના કરવાનું ચાલુ કરે મારવાનું પછી આપણે જ
હા હા ઓવે હા, એટલે આપણે જા
તો ઓય હાથે જ જોવાય.
દોડ તમે ઓય આવરો.
આ બાબલ્યો તમે કેમ જીવાઈ ગયા એવું બોલો? હવળું ગુંડા ભાઈ જીવાઈ ગયા તો આગળ
એટલે એ
ફેરફાર બીવાય છે શું?
એ કોઈ એમ તો બહુ તાજી રહ્યા આપણે બે જણા થોડા જોડે છે.
એ કોમેડી નહીં કરવી, હેડો ફટાફટ કરો.
પેલું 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 પીવાય છે.
એમાં તો ફટાફટ એ આડું આડું કરો પરું અને વયરો કેમ કે કનવા લાગા જરે પછી ને ત્યાં કશું માડા રો.
તો હું બધું જાણું તમે શું યાદ કરો?
હવે આવતા દેશી હો, કેમ કે છોકરો મને ચાંદો કેવા આવ્યો ને વાર થઈ ગઈ ઘણી.
ગુલાબજી, એ ગુલાબજી,
આપણે કોઈ છે નહીં.
કશું હતો નહીં, પણ આપણા ગામમાં આવીને આપણા ઘરમાં આવીને તો કઈ નહીં મારી. કનુભા તમે હાડો
યા ઉભા
હળો.
શું કરું છું? બીક તો લાગે છે મને, શું કરું?
ગુલાબજી, એ ગુલાબજી,
હા
હાડો.
ઓય આવતા રહો, ઓય આવતા રહો હાલ.
મોણો બતાવો ફટાફટ, અમારે મોડું થાય છે, બીજી મહેફિલમાં જવાનું છે.
હવે હવે ઓય આવતા રહો, ઓય આવતા રહો.
આવા કામમાં અમે ઉભા નહીં રહે ગુલાબજી.
એટલે ચૂપચાપ ઓય આવો રે હાલ. પેલો ગયો હે ખેતરમાં.
તો પણ અમે એટલી ઘડે ઉભા રહ્યા, આવા કામમાં અમે ઉભા નહીં રહે. ઈ તો હવે ક્ષેત્રમાંથી આવતો જ હશે, આવે ને એટલે આપણે એને ભાગવાનો છે. હાલ ઓય આવતા રહો, બઈ દો, ઓય બઈ દો.
આ મારું શું આ લાગતું નહીં કે અહીંયા હજુ તો ટોલે ટોલા ખાલી કરાયો હોય એમ એમ હજી તો પડ્યું લાગે છે.
પાડો પાડો,
ઉ બાપા રે,
ભાઈ જ નાખો, ભાઈ જ નાખો.
એટલે તમે બહાર ના આવીને માર્યા
એ ચિયો છે લ્યા.
પકડો પકડો લઈ પકડો.
અરે કે હતા શિવભાઈ, અરે બાપડા જાણાજી છોડતા હતા.
લે ક્યાં તો શું ફોટા પર તમને
એટલે પણ એટલે છુપા ગુલાબી કેમ છોડો છો તમે?
ઓય
એટલે આ ગુલાબજી તો હા અમે ના આયા નહીં તો તમને પટાઈ નાખો તમન.
જ્યાં બાઈ બાઈ
કેમ
આ માણસો હાજર બહારથી તમને મારવા હારું.
ના, મેં નતા હાજર ચોય.
નહીં લે ગુલાબી, આ વાત કે હાથી છે?
આ તો ખોટું કેલી રડા.
અલ્યા જણાની લાઈન તો એના ઘરમાં હતા હતા આ ઠેકણે.
નહીં લે ગુલાબી,
અલે ગુલાબજી આવું ચમ કર્યું છે? કેવું મોઢું ચેવું કરે મમ મમ થઈ ગયું છે.
તમે બેન ઝઘડો છે તો ને વહેલો કહો.
ઓય લે એ તો શુભા આવો આ ગારો નહીં પડ્યો એ હું બે ત્રણ ટોલા ખાલી કરવાનું કીધું તું કે એટલે આર્યામાન હોમું બોલતા હતા બે ત્રણ થાપો વેટાડી હતી હોય ને.
ઓય હા તેમાં કનું પણ હાજર હોય નહીં.
બારના ગુંડા જેમ હાજર ન કરો ભોઠી નાખ્યું.
મેં ચોય નહીં હાજર, તમને વાજી જ નહીં.
લે શું ગુલાબજી ની
લા આ
અલ્યા
વાગ્યું હોય?
હવે ભોળો બાણે ભોળો લ્યા ભોળો બાણે જૂઠો થઈને હવે
આવું ના હતા અલ્યા ગુલાબજી જો મોઢું કરાવે.
લે છુપા તો ઘણો ખરાબ છે લ્યા.
હાલો ભલા કા તમે તાર
ભલા કા આવું ના હોય.
બે ત્રણ હજી સોડો, હજી સોડો.
એટલે આજુ આજુ ભલા કા હાપકાવો તમે તાર.
છોડો લે ભલા કાકા તમે તાર.
પેલા ગુંડા તો ગયા, ઉડી ગયા.
તો મિલે એમ ઝપામ ઉભા.
એટલે એને થોડા ભાગવાના હતા એટલે કદી આવી ના આમ.
ખરપટી કરી ગયા, ખરપટી. અમે ભલા કામ બે હોય પડ્યા.
અલ્યા પણ ભલા કા હોય શરમ નહીં આવતી?
આ તો અમે જિંદગી નો છે. આયા હોય ને એની ડોશી એવી તો જે કયો છે.
બે કયો કે છે.
પણ ભલા કા બે થાપો મન છોડી ગયા હતા એટલે
એ તો બધું કરે મોટો થાય.
લે પણ છોકરા, તારો મોટો ભાઈ તું તને બે થાપો છોડું તો તારે ખમિયા રાખવી પડે.
અને ગારો થાય.
શું કેવું લે શુભા?
આથી જ વાત છે ને.
મોટા તો મોટા તો ગામમાં ઊંટે ઘણાય ફરે છે એમ તો વાત કરો.
આ તો કો હોય.
એટલે આ તો યાર ભલા કા તો પકવાઈ દે એમ જ છે.
આ તો જે હોય જણાની માય માય.
શુભા, આમ તાકો આવીને આવું ને આવું દોઢું બોલતા હતા ને તેમાં તમે બે થાપો છોડી દી હોય ને.
આ જિંદગીનો વધારે.
આ આ જણાવીને માફી માંગવી પડશે, કેમ ગુંડા હુંડા રહ્યા.
ઓય
ભાઈ ફોન મનુ
યા એ હાથમાં આવ્યું કરે.
લે શું ગુલાબજી માફ કરજો હવે.
એટલે ફોન હવે જવા દ્યો અને આ તું ભાઈ તારા ઘેર તાર અને આવું કોઈ દાડો કરતો ના જાય.
યા
નહીં કરું હેડો હવે.
પાણી ઓટો ખાઈ સુઈ જાય.
હો હો.
લડો ભલા કાઢો. એટલે જલ્દી તમે હવે હાથ નથી ફરો ને કે તમારા ભાઈ જ તમારા દુશ્મન છે.
આ મારો બનાસકોઠો આ.